નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujrat Secure News. હવે જોઈએ અગત્યના સમાચાર. બીલીમોરા નગરપાલિકા માટે મિનિ ફાયર ટેન્ડરનું કેબિનેટ મંત્રીના હસ્તે લોકાર્પણ. શિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે બીલીમોરા નગરપાલિકાને ગુજરાત સરકાર તરફથી પ્રાપ્ત થયેલ નવા યુએચપી મિનિ ફાયર ટેન્ડર વાહનોનું ગૌરવપૂર્ણ લોકાર્પણ તારીખ 15/2/2026ના રોજ સવારે 11 વાગે સોમનાથ મહાદેવ મંદિર ખાતે દર્શન કર્યા બાદ કરવામાં આવ્યું હતું. આ લોકાર્પણ કાર્યક્રમ માનનીય ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી તથા ગણદેવી વિધાનસભાના ધારાસભ્ય શ્રી નરેશભાઈ પટેલ સાહેબના વરદ હસ્તે યોજાયો હતો. કાર્યક્રમમાં બીલીમોરા નગરપાલિકા પ્રમુખ શ્રી મનીષ પટેલ, શહેર પ્રમુખ શ્રી નિરલ ટેલર તેમજ તમામ ચેરમેનશ્રીઓ, સભ્યશ્રીઓ, હોદ્દેદારો, કાર્યકર્તાઓ અને નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નવી મિની ફાયર ટેન્ડર આધુનિક સુવિધાઓથી સજ્જ છે. તેમાં 2500 લીટર ક્ષમતા ધરાવતો વોટર ટેન્ક, 150 એલપીએમ 100 બાર ક્ષમતા ધરાવતી pump system, high pressure hose reel, telescopic light mast, digital control panel, light bar અને સંપૂર્ણ પીએ સિસ્ટમ સહિત જરૂરી ફાયર અને રેસ્ક્યુ સાધનો ઉપલબ્ધ છે. આ સુવિધાઓ દ્વારા શહેરમાં આગ જેવી આકસ્મિક પરિસ્થિતિઓમાં ઝડપી અને અસરકારક કામગીરી શક્ય બનશે. નગરજનોની સુરક્ષા અને તાત્કાલિક સેવાઓને વધુ સશક્ત બનાવવા માટે આ ફાયર ટેન્ડર મહત્વપૂર્ણ સાબિત થશે. બીલીમોરા નગરપાલિકા શહેરના સર્વાંગી વિકાસ અને જનસુરક્ષા માટે પ્રતિબદ્ધ છે. અહેવાલ ભાવેશ રાઠોડ, Gujrat Secure News, Navsari.
આજે ખૂબ જ પવિત્ર દિવસ એટલે મહાશિવરાત્રિનો પર્વ પૂરા હિન્દુસ્તાન અને અનેક દેશોમાં ભવ્ય રીતે આજે મહાશિવરાત્રિનો પર્વ ઉજવાઈ રહ્યો છે, ત્યારે આજે સોમનાથ મંદિરના ટ્રસ્ટના જ્યારે હું પટાંગણામાં છું, ભગવાન સોમનાથના દર્શન ખૂબ સારી રીતે દર્શન કરવાની તક મળી. સાથે સાથે આજે બીલીમોરા નગરપાલિકા દ્વારા મિની ફાઇટર એનું પણ અમે લોકાર્પણ કર્યું છે. મોટું ફાઇટર પણ આવવાનું છે. ક્યારેક કોઈક આકસ્મિક ઘટના બને ત્યારે આ ફાઇટરો ખૂબ ઉપયોગી બનતા હોય છે. કોઈનું જીવન બચાવવામાં પણ ઉપયોગી બનતા હોય છે અને કોઈને આગ જેવી લાગતી હોય ત્યારે ઘરને બચાવવા માટે પણ ખૂબ ઉપયોગી બનતા હોય છે. હું સરકારશ્રીનો આભાર માનું, માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો, કે એમણે બીલીમોરા નગરને આ બંને ફાઇટર આપવાનો નિર્ણય લીધો. સાથે સાથે સોમનાથ ભગવાનને પ્રાર્થના કરું છું કે ફાઇટરનો ઓછામાં ઓછો ઉપયોગ થાય, કોઈ એવી ઘટના જ નહીં બને એવી સોમનાથ ભગવાનને હું પ્રાર્થના કરું છું. અને આજના દિવસે આપના માધ્યમ દ્વારા બીલીમોરાના નગરજનોને ખૂબ ખૂબ શુભકામના.